નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય છે આપણો ફેવરેટ વિષય સામાજિક વિજ્ઞાન, એની અંદર ચેપ્ટર નંબર છે ચૌદ, વિવિધતામાં એકતા. તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, જેથી કરીને તમને સ્વાધ્યાયનું સોલ્યુશન સંપૂર્ણ સમજાઈ જાય અને તમે જાતે લખી શકો. વિડીયોમાં જોઈને બેઠું કોપી પેસ્ટ નથી કરવાનું, વિડીયો ફક્ત સમજવા માટે છે, બાકી લખવાનું તો આપણે જાત મહેનતથી જ છે, તો જ આપણે હોશિયાર બની શકીશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ વિડીયો. પહેલો છે કે નીચેના પ્રશ્નના ટૂંકમાં આપણે જવાબ આપવાના છે. એમાં પહેલો કે દેશમાં કઈ કઈ ભાષાઓ બોલાય છે આપણા દેશમાં, આપણા ભારત દેશમાં. તો આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગી, કન્નડ, મલયાલમ, ઉડી, ઉડિયા, કોંકણી વગેરે ભાષાઓ બોલાય છે. દુનિયાની સૌથી વધુ જો ભાષા બોલાતી હોય તો એ છે આપણા ભારત દેશની અંદર. બીજો છે આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે. તો આપણા દેશમાં એવું નથી કે તમે ભારતમાં રહેશો તો તમે ફક્ત હિન્દુ ધર્મ જ પાળી શકશો, તમે ફક્ત મુસ્લિમ ધર્મ જ પાળી શકશો. આપણા દેશ છે એને બધા જ ધર્મ પાળવાની છૂટ છે. તો જોઈએ આપણા દેશમાં લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરોસ્તી, યહૂદી વગેરે ધર્મો પાળે છે અને બધા લોકો હળીમળીને રહે છે. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ છે. તો જોઈએ તો આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવારો, પોશાક, રૂપરંગ, રહેઠાણ, માન્યતા, રીતિ રિવાજ વગેરે બાબતોને કારણે વિવિધતાવાળો બન્યો છે. આ ઉપરાંત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવો, ખેતી વગેરે ભૌગોલિક બાબતોને કારણે પણ આપણો દેશ વિવિધતાવાળો બન્યો છે. તો તમે વિચાર કરો આપણે કેટલા નસીબવાળા છીએ કે આપણને ભારત દેશની અંદર જન્મ મળ્યો છે. બાકી જે બીજા દેશ છે એની અંદર જો ઠંડી પડે તો ઠંડી જ પડે, ગરમી પડતી હોય તો ગરમી જ પડે, પણ આપણા ભારતની અંદર ગરમી પણ સરખી પડે, ઠંડી પણ સરખી પડે ને વરસાદ પણ સરખો પડે. અને જો તમારે ગરમીમાં પણ ઠંડીનો અહેસાસ થવો હોય તો ભારત દેશની અંદર બીજા રાજ્યની અંદર જતા રહો તો તમને શિયાળો મળી જશે. એવી રીતે આપણો દેશ વિવિધતામાં એકતા દર્શાવે છે. બીજો ચોથો છે કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો વિવિધ ધર્મો, ભાષાઓ, જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, આદર, નિષ્ઠા, ત્યાગ અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે છે. તેમજ એકતાની લાગણીઓ સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહેવામાં આવે છે. નેક્સ્ટ આગળ જોઈએ.
આગળ છે બીજો કે ટૂંકમાં ઉત્તર આપો. પહેલો, લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા જણાવો. તમે પાઠમાં આ ટોપિક સરસ મજાનો એકવાર વાંચી લેવાનો છે પાઠ્યપુસ્તકમાંથી, પછી તમે જાતે લખી શકો. જોઈ શકો છો અહીંયા પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. આપણા ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવના અપનાવી છે. જોઈ શકો છો સમગ્ર વિશ્વ એક કુટુંબ છે, એનો અર્થ એ થાય છે. સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર શાંતિથી વાંચી લેવાનો છે, પછી લખવાનો છે. બીજું જોઈએ કે વિવિધતા અને સમાનતાના પ્રયાસો, એનો જવાબ છે તો વિવિધતા, તો આપણા દેશમાં ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવાર, પોશાક, રૂપરંગ, રહેઠાણ, માન્યતા, રીતિરિવાજ વગેરેમાં તેમજ સ્થળની આબોહવા, આગળ જોઈએ ભૂપૃષ્ઠ, ખેતી, જંગલો વગેરે ભૌગોલિક બાબતોમાં વિવિધતા પ્રવર્તે છે. જોઈ શકો છો એનો સંપૂર્ણ જવાબ તમને વિગતવાર આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી શાંત મગજથી વાંચી લેવાનો છે, તો તમને સારી રીતે યાદ રહી જશે. અને જ્યારે એક્ઝામ આવે ત્યારે રિવિઝન માટે પણ આ વિડીયો તમે ફરીથી જોઈ શકો છો. અને એક્ઝામની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે, માટે હમણાંથી જ જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. હવે જોઈએ સમાનતાના પ્રયાસો, તો આપણા દેશમાં જોઈ શકો છો શું શું સમાનતા છે. જોઈ શકો છો આપણા દેશમાં બંધારણમાં કયા કયા સુધારાઓ કરવામાં આવે છે જેથી કરીને દેશને એકતા સાથે જોડી શકાય, દેશમાં બધા નાગરિકોને સમાનતા રાખી શકાય, તો એ પણ તમને અહીંયા દર્શાવેલી છે. અલગ અલગ જોઈ શકો છો સાત મુદ્દા આપેલા છે અલગ અલગ. એવું નથી પરીક્ષાની અંદર કે આપણે સાતે સાત મુદ્દા ગોખી લેવાના છે, સાતે સાત મુદ્દા બેઠે બેઠા લખવાના છે, જેવું આવડે એવું પણ લખો ખરી. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ જણાવવાના છે. પહેલો, આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવો નામશેષ થઈ ગયા છે, તો આ વિધાન કેવું છે? ખરું છે. બીજો, આપણો દેશ શહેરોનો બનેલો, ખોટી વાત છે. આપણો દેશ ગામડાઓનો બનેલો છે, તો આ વિધાન કેવું થશે? આ વિધાન થશે ખોટું. ત્રીજો છે કે ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી, તો આ વિધાન પણ કેવું છે? આ વિધાન પણ ખોટું છે, કારણ કે ચૂંટણીની અંદર અમુક બેઠકો અનામત રાખવામાં આવે છે. ચોથો છે નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલો, છોકરા છોકરીના ભેદભાવ વિશે ટૂંકમાં જણાવો. તો પહેલો ટોપિક છે એમાં કે સ્ત્રી પુરુષોમાં જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા છોકરીને ઉછેરવામાં ભેદભાવ રાખવામાં આવે છે. તમે તમારા વિસ્તારની અંદર આજુબાજુમાં પણ જોતા હશો. બીજો છે આજે ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે છે, રસોઈ બનાવે છે અને બાળ ઉછેરનું જ કાર્ય કરે છે. ત્રીજો, કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા હોતી નથી. ચોથો, દીકરાઓને શૈશવકાળથી શિક્ષણ, અભ્યાસ અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. પાંચમો, કપડામાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવામાં અને વ્યવસાયિક કામોમાં છોકરીઓ પ્રત્યે લૈંગિક ભેદભાવ રાખવામાં આવતો હોય છે. છઠ્ઠો, છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેઓ બાળ લગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા તથા અન્ય કુરિવાજો અને અન્યાયોનો ભોગ બનવું પડે છે. અત્યારે તો આ બધું જે છે એ મિત્રો દેશમાંથી નાબૂદ થવાના આરે છે અને એ થવું જ જોઈએ. સાતમો છે, સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓને સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બનવું પડે છે. આઠમો, વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રીઓનું ઓછું પ્રમાણ સ્ત્રી પુરુષ વચ્ચેનો ભેદભાવ સ્પષ્ટ કરતો હોય છે. આગળ જોઈએ, આગળ છે બીજો કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. આ પ્રશ્નનો વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખી જ લેવાનો છે, કારણ કે આ પ્રશ્ન તમને ધોરણ છ, સાત, આઠ, નવ અને દસ આટલા વર્ષ તમને કામ લાગવાનો છે અને ઇવન તમે આગળ મોટા થશો, ગવર્મેન્ટ એક્ઝામ આવશે એમાં પણ તમને કામ લાગવાનો છે. જોઈ શકો છો આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ તમારે એકવાર વાંચીને તૈયાર કરી લેવાનો છે અને જો ના યાદ રહે તો લખીને પણ તૈયાર કરી લેવાનો છે. પાંચમું જે ખાલી જગ્યા પૂરો, એમાં પહેલો કે મહારાષ્ટ્રના લોકો મુખ્યત્વે કઈ ભાષા બોલે છે? આપણે ગુજરાતના લોકો ગુજરાતી બોલે તો મહારાષ્ટ્રના લોકો મરાઠી બોલે છે મુખ્યત્વે. નેક્સ્ટ આગળ જોઈએ બીજો કે પંજાબના લોકો ખાલી જગ્યા નૃત્ય સાથે જોડાયેલા છે. તો પંજાબના લોકો કયા નૃત્ય સાથે જોડાયેલા છે? તો પોતે ભાંગડા નૃત્ય સાથે જોડાયેલા છે. ત્રીજો, મહાવીર જયંતિનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મ સાથે સંકળાયેલો છે. તો મહાવીર એ કો એ કોના ધર્મમાં થઈ ગયા? પોતે જૈન ધર્મના પ્રચારક હતા, એટલે આવશે જૈન ધર્મમાં ઉજવવામાં આવે છે. ચોથો, ભારતમાં ખાલી જગ્યા રાજ્યના રાસ ગરબા જાણીતા છે. હવે ટૂંક જ સમયની અંદર એક તહેવાર આવવાનો છે આપણા ગુજરાતનો નવ દિવસનો. કયો તહેવાર છે? નવરાત્રી. તો જે રાસ ગરબા છે એ મિત્રો કયા રાજ્યના જાણીતા છે? તો આપણા ગરવી ગુજરાતના. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ છ વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર ચૌદ જે છે વિવિધતામાં એકતા, એ ચેપ્ટરનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.